તો વાત કરીએ ખેરાલુની, તો ખેરાલુ શહેરમાં ઝુલેલાલ મંદિરથી શોભાયાત્રા નીકળી, જ્યાં ખેરાલુ સિંધી સમાજના લોકો ધંધા રોજગાર બંધ રાખીને જોડાયા. ત્યારે ખારીકુઈ ચોકમાં ચણાનો પ્રસાદ સહિત શરબત વિતરણ કરાયું, જ્યાં સિંધી સમાજ દ્વારા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. ત્યારે વિસનગર બ્લડ બેંક દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં ઝુલેલાલ મંદિર ખાતે ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સમગ્ર નગરમાં શોભાયાત્રા સહિતના રંગે ચંગે ઉજવણી કરવામાં આવી.
ઝુલેલાલ સેવા મંડળના મંત્રી છું હું. આજે અમારો ચેટીચંડ એટલે કે 1075 વર્ષ પહેલા ઝુલેલાલ ભગવાનનો જન્મ થયો હતો, એના નિમિત્તે અમે ચેટીચંડ પર્વ ઉજવીએ છીએ. અમારો સિંધી સમાજ આખા સમગ્ર ભારતમાં નહીં પણ સમગ્ર વિશ્વમાં આજના દિવસે સવારે વહેલા મંદિરોમાં આરતીથી શરૂઆત કરી અને પછી જગ્યા જગ્યા ઉપર પ્રસાદ વિતરણનો કાર્યક્રમ કરે છે. બ્લડ ડોનેશનનો પણ અમે અહીંયા કાર્યક્રમ કરીએ છીએ. અત્યાર સુધીમાં અમારા નાના સમાજે લગભગ 1500 બોટલ રક્તદાન ભેગું કરી અને સેવામાં અર્પિત કરેલ છે. ત્યાર પછી અમે અહીંયા બજાર વચ્ચોવચ્ચ પ્રસાદ અને શરબતનું વિતરણ કરીએ છીએ.